વ્યવહિત પૂતના મુખમ નિરીક્ષ્ય સ્વજન વધા દ્વિમુખસ્ય દોષબુદ્ધિયા કુમતિમહરદાત્મવિદ્યયાય ચરણરતે પરમસ્ય તસ્ય મેસ્તુ. હે દ્વારકાધીશ, arjun તો થાકી ગયો હતો. અર્જુને તો કાકાને, દાદાને, ભાઈને જોયા ત્યારે એણે એવું કીધું કે મારે મારા પરિવાર સાથે લડવું નથી. આ તો મારા કાકા છે, આ તો મારા દાદા છે, મારે એને કેમ મારવા, મારે એની સાથે ન લડાય, હું એની ઉપર શસ્ત્ર ન ઉપાડી શકું. ત્યારે આત્મવિદ્યાનું દાન આપ્યું કે આ જગતની અંદર આત્માનો સગો કોઈ છે નહીં, આત્મો એકલા છે. આ જગતની અંદર જન્મા છીએ ત્યાં સુધી કોઈ પત્ની, કોઈ પતિ, કોઈ પુરુષ, કોઈ સ્ત્રી, કોઈ મા, કોઈ બાપ, કોઈ દીકરો, કોઈ દીકરી, મરી ગયા પછી બધા સંબંધો નષ્ટ થઈ જાય, કોઈ સંબંધો રહેતા નથી. આત્મવિદ્યા આપી ગીતા ગાઈને ભગવાન ખાલી નજર વ્યવહિત પૂતના મુખમ નિરી. પૂતના શું કરવા આવી હતી ભગવાન સાથે? કયો એ પૂતનાની કથા તમારે નથી સાંભળવાની, બારડા જવાની છે કથા. શું કરવા આવી હતી? મારવા આવી હતી ને. મારવા આવેલી પૂતનાએ ભગવાનને પોતાની ગોદમાં લઈને સ્તનપાન કરાવવા માટે મોઢું નજીક લઈ ગયા અને જ્યાં ભગવાનની જે સુરત હતી, ભગવાનની જે મૂરત હતી, એ આંખથી અંદર ગઈ. વ્યવહિત પૂતના મુખમ નિરીક્ષ્ય, જ્યાં પૂતનાએ ભગવાનની હામી નજર કરી એ ભેગું શું થયું? કુમતિ મહરદાત્મ વિદ્યયાય. જ્યાં પૂતનાએ દ્વારિકાધીશનો ચહેરો પોતાની અંદર ઉતાર્યો તો ઓલી કુમતી હતી એ વહી ગઈ અને સુમતિ પ્રાપ્ત થઈ. એટલે એણે કૃષ્ણને કીધું, હે krishna, દૂધ નહીં પીતા. કેમ? બધી દૂધમાં ઝેર ભર્યું છે, ભૂલ થઈ ગઈ, તમને થોડા મરાય. પણ આ તો સાંભળે કોણ? પછી લડાઈને ઝઘડામાં ઉતરી ગયા પછી સાચું ખોટું કઈ સમજાય નહીં, ન સમજાણું. બાકી એને તો કુમતિ મહરદાત્મવિ, તરત જ કુમતિ, કારણ કે ભગવાનની નજર પડતે કુમતિ મટી જાય.